દુધઈ હાઈવે પર આવેલી અલ્લારખા હોટલ ચા પીવાના પોઈન્ટ તરીકે પ્રખ્યાત બની છે. વર્ષોથી લોકો ચાની મોજ માણવા આવે છે. ભુજથી ભચાઉ હાઈવે પર દુધઈ પાસે આવેલી અલારખા હોટલ પોતાની આગવી ઓળખ ધરાવે છે. અલારખા હોટલ છેલ્લા 20 વર્ષથી કાર્યશીલ છે. અલારખા હોટલ અનેક લોકોના દિલો પર આજના સમયમાં પણ રાજ કરી રહી છે. ભુજથી આવતા કે ભુજ તરફ જતા લોકો અહીં ચા પીવા માટે લહાવો લે છે. આ હોટલના માલિક અલ્લારખા અને ઇલિયાસભાઈ સમા આવતા જતા ગ્રાહકોનું પૂરું ધ્યાન રાખે છે અને ગ્રાહકોની સેવામાં ઊભા રહે છે. જેમનો પોતાનો જ તબેલો હોવાના કારણે ચોખ્ખા દૂધની ચા બનાવવામાં આવે છે. અલારખા હોટલમાં લોકો માટે 24 કલાક દરવાજા ખુલ્લા રાખવામાં આવે છે. હોટલમાં જમવાનું તથા અનેક જાતના નાસ્તા ઉપલબ્ધ છે. અલારખા હોટલના માલિકનું કહેવું છે કે એકવાર જરૂર અલારખા હોટલનો લાભ લેવો જ જોઈએ. સ્ટોરી બાય નીરવ ગોસ્વામી, મા આશાપુરા ન્યૂઝ ચેનલ, ભચાઉ.
અમે આ હોટલ આમ તો ત્યાં પહેલાં હું હતી ત્યાંથી જ જઈએ છીએ અને હવે અહીંયા આવી છે હોટલ. અહીંયા જ્યારથી હોટલ થઈ ત્યારથી જ આવી અહીંયા આવી ચા લેવા આવી.
બધા વખાણે છે આ રસ્તા ઉપર ચા.
ના ના, હોટલ સારી છે. એમનો હોટલવાળાનો વ્યવહાર પણ સારો છે.
સ્ટાફનો
હા, સ્ટાફનો વ્યવહાર સારો છે. કાંઈ પણ કોઈ આ રોડમાંથી કાંઈ પણ કોઈ જગ્યાએ કાંઈ તકલીફ ઊભી થાય તો અહીંયાના જે હોટલના માલિક છે અલારખાભાઈ, તે તાત્કાલિક એ સેવામાં એ હાજર થઈ જાય છે અને પોતાનું વાહન લઈ કોઈ પણ પેશન્ટ હોય કે બીજો કોઈ વ્યક્તિને કાંઈ પણ લાગે કરે, કોઈ પણ તકલીફ ઊભી થાય તો એ જાતે ઉहाँ જાય છે. અને અત્યારે આ કોરોનાની મહામારીની વચ્ચે બરાબર ડિસ્ટન્સ રાખી અને ચા પાણી આપે છે અને કોઈ જાતની અહીંયા તકલીફ છે નહીં. પાણી બાણીની તકલીફ બધી સારી છે, તકલીફ છે નહીં કોઈ જાતની.
મચ્છર તમારો દુશ્મન છે. ચેપી માંદા એડિસ ઇજિપ્તી મચ્છરના કરડ્યાના 4થી 7 દિવસમાં ડેન્ગ્યુ થઈ શકે છે. આ મચ્છર પર સફેદ ટપકાં અને સફેદ લીટીઓ હોય છે, જે ચોખ્ખા અને શાંત પાણીમાં ઈંડા મૂકે છે. તે દિવસે વધારે સક્રિય હોય છે. ડેન્ગ્યુના લક્ષણો: ભારે તાવ આવવો, માથા, આંખો, સ્નાયુ અને સાંધામાં દુખાવો, ભૂખ ઓછી થવી, ઉલટી થવી અને શરીર પર લાલ ચકામા પડવા. ડેન્ગ્યુના કોઈ પણ લક્ષણ દેખાતા તરત જ ડોક્ટરને બતાવો અને ડોક્ટરે સૂચવેલ સારવાર શરૂ કરો. આવા સમયે વધારે માત્રામાં પાણી, પ્રવાહી સંતુલિત આહાર લેવો. મચ્છરથી બચવા મસ્કીટો રેપલન્ટનો ઉપયોગ કરો. દવાયુક્ત મચ્છરદાની વાપરો. બારીની ફરતે જાળી લગાવો અને મચ્છર મારવાની દવાનો છંટકાવ કરો. મચ્છરનો વિકાસ અટકાવવા પાણી ભરવાના વાસણને નિયમિત રીતે ઘસીને ચોખ્ખું રાખો, જેથી ડેન્ગ્યુના ઈંડા નાશ પામે. કૂલરમાં જમા થતું પાણી અને ફૂલદાનીનું પાણી કાઢી રોજ બદલો. નકામી બોટલ્સ, ટાયરમાં જમા પાણીનો નિકાલ કરો. સાંજ પડતા પહેલા બારી બારણા બંધ કરી દો. આખું શરીર ઢંકાઈ શકે તેવા કપડાં પહેરો. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી ડેન્ગ્યુને નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે. ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી શંકરભાઈ ચૌધરીએ ડેન્ગ્યુને ડામવાના સચોટ અને નક્કર પગલાં લીધા છે, જેમના નિદર્શન હેઠળ આરોગ્ય વિભાગ ડેન્ગ્યુની સત્વરે સારવાર આપવા માટે કાર્યરત છે અને સરકારી દવાખાનામાં યોગ્ય સારવાર વિનામૂલ્યે મળી રહે તેવી વ્યવસ્થા કરી છે.
મચ્છરથી સાવચેત રહો, કારણ કે ડેન્ગ્યુથી બચવાની છે એક જ શરત, મચ્છરનો ઉપાય કરો તરત.